શ્રી માલણકા ખોડીયાર મંદિર ખાતે 57મો પાટોત્સવ ધામધૂમપૂર્વક ઉજવાયો. BHAVNAGAR જિલ્લાના માલણકા ગામ ખાતે આવેલ દવે ભાયાણી શાહ ભટ્ટ અને પટેલ પરિવારના કુળદેવી શ્રી માલણકા ખોડિયાર માના મંદિરે 57મો પાટોત્સવ મહાસુદ પૂનમ તારીખ 12 ફેબ્રુઆરીના બુધવારે વિશાળ ભક્ત સમુદાયની હાજરીમાં ઉજવાયો હતો. મહા મહિનાની નવરાત્રી માતાજીના મંદિરે ધામધૂમપૂર્વક ઉજવવામાં આવે છે. મહા મહિનાની નવરાત્રી દરમિયાન ચંડીપાઠ માતાજીના પારે કરવામાં આવે છે અને પૂનમના દિવસે હોમાત્મક નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવે છે. આ ઉત્સવમાં ગુજરાત તેમજ ગુજરાત બહારથી ઘણા ભક્તો દર્શનાર્થે આવ્યા હતા. પ્રણાલિકા પ્રમાણે હોમાત્મક નવચંડી યજ્ઞનો પ્રારંભ રોનકભાઈ ઓઝાના આચાર્ય પદે સવાર કરવામાં આવ્યો હતો. ત્યારબાદ બપોરે શ્રીફળ હોમવામાં આવ્યું હતું. ત્યારબાદ મહાપ્રસાદનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું અને માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. આ પ્રસંગને સફળ બનાવવા માટે ટ્રસ્ટીઓ તેમજ કાર્યકર્તાઓ અને ભક્તજનોએ ભારે જહેમત ઉઠાવી હતી.
સા સમદ્ભૂતાય
સુધાસુરે દિવ્યે કુસુમેન્દ્ર ધનોદ્ભવે
જગતામ જગતામ ધાત્રે તથા ગંધાનુલેપને
સમત્વે દિવસે દિવ્યે ધૂપે સુધૂપિતા
પ્રસાદ સુમુખે સમસ્તાન પ્રણતાન પ્રિયતામ દિશાં સર્વે તત્સ્મત્તો વિવાજિતઃ.
દેવ્યુવાચ. સોયે કાળ ભૈરવ સોયે તારા તે તુજમાં ઓમ જયો જયો મા સંવત સોળે પ્રગટ્યા, સંવત સોળે પ્રગટ્યા રેવાને તીરે, મા ગંગાને તીરે. ઓમ જયો જયો મા જગદંબે મા.